Vadodara શહેરની સયાજીગંજ પોલીસે પત્તાપાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમી રમતા ઈસમોને ઝડપી પાડી જુગારધારા મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પ્રોહી જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવાની આપેલ સૂચનાના આધારે સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અનામ હેડ કોન્સ્ટેબલ કાંતિભાઈ હરીમભાઈ નાઓને તેમના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે નવીનગર રબારી વાસ પાછળ વિશ્વામિત્રી નદીના કિનારે ખુલ્લી જગ્યામાં ઝાડવામાં કેટલાક ઈસમો પત્તાપાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કેટલાક ઈસમો ગોળ કુંડાળું વળી પત્તાપાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમતા હોય છે. જે તમામને કાર્ડન કરી પકડી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.